DNTV, a leading local news channel of Vadodara.
અકોટા ગાય સર્કલ પાસેના કોમ્પ્લેક્સમાં આવેલી મોબાઈલ શોપની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અકોટા ગાય સર્કલ પાસે વૃંદ કોમ્પ્લેક્સમાં ડોક્ટર કદમ હોસ્પિટલની બાજુમાં આવેલ આરબી મોબાઈલ નામની દુકાનમાં ગત મોડી રાત્રે ચોરીનો બનાવ બન્યો હતો. ત્યારે વહેલી સવારે દુકાન માલિક આવ્યા અને શટરનું લોક તૂટેલું જોતા દુકાન ખુલ્લી જોતા જ દુકાનમાં કુલ મુદ્દા માલ 30,000ની આસપાસની ચોરી થઈ હતી તેમ દુકાન માલિકે જણાવ્યું હતું. ત્યારે મોબાઈલ દુકાનમાં રોકડા રૂપિયા સાથે એક મોબાઈલ અને એસેસરીઝની ચોરી થઈ હતી. દુકાન માલિકના જણાવ્યા અનુસાર બે વાર પોલીસ કંટ્રોલમાં કોલ કરતા પોલીસ આવી હતી. ત્યારબાદ અકોટા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. અગાઉ પણ વૃંદ કોમ્પ્લેક્સમાં ચોરીના બનાવ બની ચૂક્યા છે, છતાં પણ પોલીસ દ્વારા કડક પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવતું નથી. દુકાનમાંથી કુલ મુદ્દામાલ 30,000ની આસપાસની ચોરી થઈ હોવાનું દુકાન માલિકે જણાવ્યું છે.
બોક્સમાંથી પેલું રિપેર અહીંયાથી એક ફોન લઈ ગયા. અકોટા ગાય સર્કલથી લેફ્ટ સાઈડ મારીને વૃંદ કોમ્પ્લેક્સ છે, એમાં અમારી આરબી મોબાઈલ કરીને શોપ છે. એ સવારના ટાઈમે અમે શોપ ખોલવાના ટાઈમે અહીંયા આવ્યા ખોલવા, તો શોપના નકુચા તૂટેલા હતા અને દુકાનમાં જોયું તો બધો સામાન વેરવિખેર હતો અને સીસીટીવી કેમેરા બી તોડી નાખ્યા. બધું સામાન જોયું તો કાઉન્ટરમાં લગભગ 5 10થી 12 હજાર રૂપિયા રોકડા હતા, 8થી 10 હજાર રૂપિયાનો ફોન અને 5થી 7 હજારની એસેસરીઝ હતી. અને આ 6 મહિના પહેલાં આ જ કોમ્પ્લેક્સમાં 10થી 12 દુકાનોના તાળા તૂટ્યા હતા. એટલે કોઈ જાતની અહીંયા શું ખબર પોલીસ બંદોબસ્ત શું એ તો અમને કંઈ કહી નહીં શકતા, પણ અમને વિનંતી છે કે આ રીતે જો અવારનવાર અમારી રિપેરિંગની દુકાન છે, લાખો રૂપિયાના અહીંયા ફોન જો રિપેરના આવે છે, હવે અમે ક્યાંથી ભોગવીશું? કસ્ટમર અહીંયા અમને એવું કહે કે અમારો 10 લાખ 1.5 લાખનો આઈફોન હતો, હવે આ મંદીના માહોલમાં અમે ક્યાંથી આપીશું? અમે ક્યાંથી ઘરમાંથી પૈસા આપીશું? શું બે કસ્ટમરને ઘરમાંથી અમે પૈસા આપીશું? એટલે અમને વિનંતી છે કે કડક કાર્યવાહી કરો આ ચોરોના સામે અને અહીંયા જે નાઇટ પેટ્રોલિંગ છે વધાવો, યા તો પછી અહીંયા પોઈન્ટ મૂકો તમે. આ અવારનવાર, રફીકભાઈ મારું નામ છે, અવારનવાર આ રીતે બનાવ બને છે, તો અમને ખાસ વિનંતી છે કે તમે કંઈક ને કંઈક આનો નિકેલ લાવો, ઉકાલ લાવો.